સમાજનો પણ આ કેવો કુરિવાજ છે, જેમને જીવતે જીવ શરીર ઢાંકવા માટે એક કાપડનો ટુકડો ન મળે, એને મર્યા પછી નવું કફન જોઈએ. કફન વાર્તા પ્રેમચંદ દ્વારા લિખિત છે. વાર્તાની શરૂઆતમાં ઘીસુ માધવ બંને પોતાની ઝૂંપડીની બહાર તાપણું કરી રહ્યા છે અને ઝૂંપડીની અંદર માધવની પત્ની બુધિયા પ્રસૂતિની અસહ્ય વેદના સહન કરી રહી છે. ત્યારે ઘીસુ માધવને કહે છે, અંદર જોઈ આવતો ખરો. કહે છે કે લાગે છે કે મરી જશે, 7 દિવસથી તડપે છે. માધવ કહે છે, મરવું જ છે તો મરી કેમ નથી જતી અને એ જોઈને શું કરું? ઘીસુ સમજાવે છે, જેની સાથે જિંદગી વિતાવી હોય તેની સાથે આવા સંબંધ ના હોય. જ્યારે બુધિયા સારી હતી ત્યારે પોતે કામ કરી ઘીસુ અને માધવ બંનેનું ભરણ પોષણ એ કરતા. ઘીસુ અને માધવ બંને કામચોર છે, એમને કોઈ કામે બોલાવતા નથી. લાકડા કાપવા જવા, બટેટા ખોદવા જવા, બસ આવું એમનું કામ. કામમાંથી જેટલા પણ પૈસા આવ્યા હોય બધા જ દારૂમાં વાપરી નાખવાના, મોજ શોખ કરી નાખવાના. જ્યાં સુધી પૈસા હોય ત્યાં સુધી કામે જવાનું નહીં, પૈસા ખૂટે પછી જવાનું. રાતની વાતને સવાર થાય છે, એમની પત્ની પ્રસૂતિની પીડા સહન કરે છે. સવાર થતાં જ માધવની પત્ની બુધિયા છે મરી જાય છે. પરંતુ અંતિમ સંસ્કાર કરવા માટે પૈસા ક્યાં? પૈસા તો બધા જ દારૂમાં વાપરી નાખ્યા. ગામના લોકો આવે છે, ઘીસુ ને માધવ બંને અંતિમ સંસ્કાર કરાવવા માટે પૈસાની વ્યવસ્થા કરવા માટે ગામમાં જાય છે. એક જમીનદારને ત્યાં જાય છે.
એક જમીનદાર પાસેથી ખોટું બોલી અને પૈસા મેળવે છે. જમીનદારને કહે છે કે અમારી પાસે જેટલા પણ પૈસા હતા એ બધા જ દવા દારૂમાં વપરાઈ ગયા છે. જમીનદાર છે તેમને 2 રૂપિયા આપે છે. ગામમાંથી અલગ અલગ જગ્યાએથી 50 પૈસા, રૂપિયો, 2 રૂપિયા એમ કરી અને કુલ 5 રૂપિયા જેટલી બચત કરી પોતાની પાસે રાખે છે અને વિચાર કરે છે કે બાળવા માટે લાકડા તો ઘણા થઈ ગયા, પણ હવે શરીર ઢાંકવા કફન તો જોશે ને. બપોરે કફન લેવા જાય છે. કફન કેવું? સાવ હલકું, ઓછા પૈસામાં આવે એવું ખરીદવાનો વિચાર કરે છે અને વિચાર કરે છે કે સ્મશાને જશું ત્યાં સુધીમાં તો અંધારું થઈ જશે, પછી કફન કેવું લીધું હતું એ કોને ખબર, એ કાંઈ ગામ લોકો તો જાણવાના નથી. કેવો ખરાબ રિવાજ છે. જેમને જીવતા જીવ શરીર ઢાંકવા એક કાપડનો ટુકડો ન મળે એને મર્યા પછી નવું કફન જોઈએ. અને કહે છે 5 રૂપિયા જો પહેલાં મળ્યા હોત તો દવા દારૂ કરે, પણ સાવ ખોટું બોલે છે. કહે છે આમ તેમ ગામમાં આંટા મારીને રાત પાડી દેવી, એટલે સાંજ થઈ જાય. કફન કેવું લીધું કોને ખબર. ગામમાં જાય છે, ફરતા ફરતા એક ગામમાં દારૂની દુકાન જુએ છે, બાજુમાં શાકપુરીવાળો છે. દારૂ પી શાકપુરી ખાય નિરાતે વાતો કરે છે. ઘરે પત્નીની લાશ પડી છે, અંધારું થવા આવ્યું છે અને કહે છે અરે કફન ઓઢાડીને શું કરવું, એ તો બળી જ જવાનું છે ને, એ થોડું પત્નીની સાથે જવાનું છે. એમ કહી અને કફન પણ લેતા નથી.
એમની પત્ની વિશે કહે છે કે ખૂબ સારી હતી બિચારી, જીવતી ત્યારે તો ખવડાવતી, આ તો મરીને પણ ખૂબ ખવડાવીને ગઈ. આ છે લોકોની નિર્દયતા.